ઓપરેશન મ્યુલ હંટનો એ પર્દાફાશ થયો છે. 40થી વધુ બેંક એકાઉન્ટ ભાડે મેળવી અને 9.50 લાખનો જે સ્કેમ કરવામાં આવ્યો હતો, એપ્લિકેશન તેમજ ટેલિગ્રામનો ઉપયોગ કરી અને છેતરતા હતા લોકોને. સમાચારોમાં આગળ વાત કરીએ કે રાજ્યની અંદર અત્યારે સાયબર ફ્રોડ અને ડિજિટલ ફ્રોડની જે ઘટનાઓ એક બાદ એક જે સામે આવી રહી છે, તેમાં પોલીસ પણ અત્યારે એ કાર્યવાહી અને એક્શન મોડમાં જોવા મળી રહી છે. જે રીતના એ એકાઉન્ટ ભાડે રાખી અને ટ્રાન્ઝેક્શન કરી અને લોકોને છેતરવાનો અને સાથે જીએસટી વિભાગને પણ ક્યાંક ને ક્યાંક છેતરવાનો જે ધંધો ચાલી રહ્યો છે, આ મામલે સમાચાર સામે આવી રહ્યા છે અરવલ્લીથી કે અરવલ્લીમાં ઓપરેશન મ્યુલ હંટનો એ પર્દાફાશ થયો છે. 40થી વધુ બેંક એકાઉન્ટ ભાડે મેળવી અને 9.50 લાખનો જે સ્કેમ કરવામાં આવ્યો હતો, અરવલ્લીના 4 આરોપીની સાયબર ક્રાઇમે એ ઝડપી પાડ્યા છે. 2000થી લઈ અને 40,000 સુધીના રૂપિયે એ ભાડે બેંક એકાઉન્ટ રાખવામાં આવતા હતા. અમદાવાદ અને ભાવનગર સુધી લોકોને બેંક એકાઉન્ટ આપતા હતા ભાડે. મ્યુલ હન્ટ તરીકે સૌથી વધુ વિદ્યાર્થીઓને બેંક એકાઉન્ટ છે તે ટાર્ગેટ કરવામાં આવતા હતા. સાયબર ફ્રોડમાં મળેલા રૂપિયાને એ ટ્રાન્સફર કરવામાં પણ આવતા હતા. એપ્લિકેશન તેમજ ટેલિગ્રામનો ઉપયોગ કરી અને છેતરતા હતા લોકોને. તેની સામે હવે એ સાયબર ક્રાઇમ દ્વારા એક સફળતા મળી છે કે જે રીતના એ વિદ્યાર્થીઓના એકાઉન્ટનો ઉપયોગ કરી અને ટ્રાન્ઝેક્શન કરી અને ફ્રોડ કરવામાં જે આવતું હતું, આ મામલે અત્યારે Arvalli Police એ આ 4 લોકોની અત્યારે ધરપકડ કરી છે અને અરવલ્લીથી પોલીસ અધિકારી નવીન આહિર દ્વારા આ મામલે સમગ્ર ઘટનાનો ખુલાસો કરતા શું કહ્યું, આવો તે પણ જોઈએ.
આજરોજ અરવલ્લી જિલ્લામાં ઓપરેશન મ્યુલ હન્ટ જે પ્રોગ્રામ છે તેના અંતર્ગત માનનીય ડેપ્યુટી ચીફ મિનિસ્ટર દ્વારા જે ડ્રાઈવ આપવામાં આવેલ હતી તે અંતર્ગત આજરોજ ડીઆઈજી શ્રી ગાંધીનગર રેન્જ તથા એસપી સાહેબ શ્રી અરવલ્લી નાઓની સૂચના મુજબ અમોને 3 મ્યુલ બેંક એકાઉન્ટ મળી આવેલ હતા. તે 3 મ્યુલ બેંક એકાઉન્ટની સ્ટેટમેન્ટ ચેક કરતા અને તેના એકાઉન્ટ હોલ્ડરને નિવેદન લેતા જાણવા મળ્યું કે આ જે એકાઉન્ટ છે તે સચિન ધીરજભાઈ બામણા નામનો વ્યક્તિ છે. તેને આ એકાઉન્ટ વિશાલ રણજીતભાઈ રાવળ નામના વ્યક્તિ પાસેથી મેળવી અને આ એકાઉન્ટ જે અમદાવાદનો એક આરોપી છે જીતેન્દ્રસિંહ જીતુભાઈ તનવર, તેઓને આ એકાઉન્ટ સોંપેલ હતું. અને આ સચિન દ્વારા અન્ય એક એકાઉન્ટ જયદીપભાઈ મહેશભાઈ વાઘેલાઓને આપેલ હતું અને જયદીપભાઈએ આ એકાઉન્ટ એક ખીલોભાઈ મહેશભાઈ રાઠોડનાઓને આપેલ હતું. અને ખીલવ દ્વારા આ જે બેંક એકાઉન્ટ છે તે એક સિહોર ભાવનગરનો વતની છે જયદીપ રાઠોડ, તે વ્યક્તિને બેંક એકાઉન્ટ આપેલ હતું અને તે બેંક એકાઉન્ટનો ઉપયોગ આ જે આરોપીઓ છે તે ભારતના વિવિધ જગ્યાએ જે સાયબર ફ્રોડના ગુનાઓ બને છે તે સાયબર ફ્રોડના ગુનાની રકમ તેની અંદર ટ્રાન્સફર કરતા હતા અને તે રકમ બેંકમાંથી એટીએમ અથવા ચેક મારફતે પોતે વિડ્રો કરી લેતા હતા. તેના બદલામાં તેઓ જે બેંક એકાઉન્ટ જે મેળવીને લાવે તેઓ વ્યક્તિને અમુક પૈસાની કે કમિશનની લાલચ આપતા હતા. તેના આધારે આજરોજ cyber crime police station Aravalli ખાતે IT act તથા બીએનએસની વિવિધ કલમો મુજબ ગુનો રજીસ્ટર્ડ કરવામાં આવ્યો છે અને ટોટલ 4 આરોપી છે, જે નામ લીધા મુજબ સચિનભાઈ ધીરજભાઈ બામણા, જયદીપભાઈ મહેશભાઈ વાઘેલા, ખિલવ રાઠોડ, વિશાલ રાવત અને 2 આરોપીઓ છે જે હજુ વોન્ટેડ છે. આ બાબતની તપાસ છે જે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે ચાલી રહી છે. આના આધારે હું સમગ્ર અરવલ્લી જિલ્લાના સિટીઝનને એક અપીલ કરવા માંગીશ કે પોતાનું બેંક એકાઉન્ટ બીજા કોઈ પણ વ્યક્તિને ભાડે આપવું એને મ્યુલ એકાઉન્ટ કહેવાય. તો એ મ્યુલ એકાઉન્ટ તરીકે ઉપયોગ કરવા દેવો તે ગેરકાયદેસર છે અને આ મુજબ પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને કડક પગલાં લેવામાં આવશે.
સાહેબ, આવા કેટલી રકમ આવી આજે આ ખાતાની અંદર લેવડ દેવડ થયાનું મળી આવ્યું છે?
ટોટલ રકમ આજે સચિન નામનો વ્યક્તિ છે તેના દ્વારા ટોટલ આવી 40 જેટલી બેંક એકાઉન્ટની કીટો વિવિધ જગ્યાએથી મેળવી હતી અને ટોટલ રકમ છે 9,53,011 રૂપિયાની છે, એટલે કે 9.5 લાખ જેટલા રૂપિયાની જે સાયબર ફ્રોડની અમાઉન્ટ છે તે વિવિધ ખાતાઓમાં ટ્રાન્સફર કરવામાં આવેલ હતી. અને આ એકાઉન્ટની તપાસ કરતા દેશના વિવિધ જગ્યાઓએ અલગ અલગ 4થી 5 જગ્યાઓએ સાયબર ક્રાઇમ બાબતેની અરજી પણ થયેલ હોવાનું અમારા ધ્યાને આવેલ છે.
સાહેબ, આ લોકો એકબીજાના સંપર્કમાં કઈ રીતે આવ્યા હતા?
આ લોકો વિસ્તારમાં એકબીજાને પહેલેથી જ ઓળખતા હતા અને એક પ્રકારનું સિન્ડિકેટ તરીકે કામ કરે છે. સિન્ડિકેટમાં બધાનો રોલ ફિક્સ હોય છે. અમુક વ્યક્તિ જે વિસ્તારમાંથી એકાઉન્ટ મેળવી આપે છે અને એ અમુક વ્યક્તિ તે એકાઉન્ટની જે કીટ છે, કીટની અંદર એટીએમ કાર્ડ છે, ચેકબુક છે, એનું સિમ કાર્ડ છે, તમામ એક કીટ બનાવી અને જે આગળ એનો જે સિન્ડિકેટનો વ્યક્તિ હોય તેને ટ્રાન્સફર કરવામાં આવે છે.
કેટલા રૂપિયામાં સાહેબ આ એકાઉન્ટ ભાડે લેવામાં આવ્યા હતા?
કોઈ ફિક્સ રકમ નથી, પરંતુ એક એકાઉન્ટ ભાડે પાછળ 2000 રૂપિયા મિનિમમથી લઈ અને 40થી 50 હજાર રૂપિયા સુધીનું કમિશનની લાલચ આપવામાં આવતી હોય છે.
સાહેબ, આ ચારે જે આરોપી છે અરવલ્લી જિલ્લાના છે કે?
હાલ જે અમારી પાસે પકડમાં છે આરોપી અરવલ્લી જિલ્લાના છે અને